ધંધુકાના નવનિર્મિત ઓવરબ્રિજ પર અંધારપટ, તંત્રની ઊંઘતી કામગીરી વાહન ચાલકો માટે જોખમરૂપ. અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેરના નવનિર્મિત ઓવરબ્રિજ પર છેલ્લા દસથી બાર દિવસથી સતત લાઇટો બંધ રહેતા વાહન ચાલકો માટે અંધારપટ વચ્ચે મુસાફરી કરવી ભારે બનતી જઈ રહી છે. રાત્રિના સમયમાં બ્રિજ પર પૂરતી પ્રકાશ વ્યવસ્થા ન હોવાના કારણે લોકોને મુશ્કેલીનો સામનો અને અકસ્માતની દહેશત વચ્ચે મુસાફરી કરવી પડે છે. આ બ્રિજ કરોડો રૂપિયાના ખર્ચે તાકીદે બનાવવામાં આવ્યો હતો, પરંતુ હવે તે જ બ્રિજ પર રાહદારીઓ અને વાહન ચાલકો માટે આધુનિક સુવિધાઓના અભાવે તંત્રની કામગીરી પર અનેક સવાલો ઊભા થયા છે. અંધારામાં બ્રિજ પાર કરનારાઓ માટે ન તો દિશા સ્પષ્ટ દેખાય છે, ન તો ખાડા ટાળી શકાય છે. ખરા અર્થમાં તંત્રના ખાડા કામની હાલત રસ્તા પર પણ સ્પષ્ટ દેખાય છે. રાહદારીઓનું કહેવું છે કે વરસાદના સમયે જો લાઇટો બંધ રહે અને કોઈ ગંભીર અકસ્માત સર્જાય તો તેનો જવાબદાર કોણ હશે? અધિકારીઓ પણ અમદાવાદથી ભાવનગર અને ભાવનગરથી અમદાવાદ જતા દરમિયાન આ બ્રિજ પરથી પસાર થાય છે, છતાં એમના પેટનું પાણી કેમ હાલતું નથી એ પણ મોટી ચર્ચાનો વિષય બન્યો છે. જાણકારી પ્રમાણે તંત્રએ આ બાબતે જાણ કરવામાં આવી હોવા છતાં હજુ સુધી કોઈ કાયદેસર પગલું લેવામાં આવ્યું નથી. સ્થાનિક લોકો તંત્રને આવકાર નિવારણ આ કાર્ય નિવારણ લાવવા તથા તાત્કાલિક લાઇટ વ્યવસ્થા સુધારવા માંગણી કરી રહ્યા છે. જ્યારે કરોડો રૂપિયાના ખર્ચે બ્રિજ બનાવાય છે ત્યારે તેના જાળવણી માટે જવાબદાર કોણ ભરે? અકસ્માત સર્જાય તો જવાબદારી લેનાર તંત્ર છે કે કેમ? Reporter C K Barad.